કે આપણે જઈ રહ્યા છીએ અમદાવાદ, કારણ કે પપ્પાનો ફોન આવી ગયો. અને ભાઈ ખરેખર બહુ મજા આવી ગઈ શૂટિંગમાં. કેમ રહ્યું મેડમ, મજા આવી ગઈ ને? ફળી છે, ચટણી છે. આ કયા સમોસા કીધા મામા? બારજડીના સમોસા છે, મરચા છે, ચટણી છે. અને આ છે પેશન્ટ મમ્મી, કેમ છે? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો ફરીથી બધાનું સ્વાગત છે અમારા નવા જ ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં. આજે છે તારીખ 20મી સપ્ટેમ્બર 2024, વાર છે શુક્રવાર, વાયગા છે સવારના 7:15. કેમ છો બધા? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. ગુડ મોર્નિંગ આરવભાઈ.
Good morning.
Ready?
Yes.
Aravbhai almost ready થઈ રહ્યા છે. Very good, very good. શેની એક્ઝામ છે આજે?
ઇંગ્લિશ ને સંસ્કૃત. હવે એક્ઝામ ન કહેવાય એને, એસેસમેન્ટ.
એસેસમેન્ટ કહેવાય. ઓકે. જય સ્વામિનારાયણ. નાસ્તો કરવા બા બેસી ગયા છે. દૂધ અને થેપલા કંઈક અલગ લાગે છે મેડમ, શેના બનાવ્યા છે?
થેપલા.
બાજરીના લોટના બનાવ્યા છે. હા, અને તલ નાખેલા લાગે છે. તલ નાખીને આદુ મરચાં તલ ને ઓહો હો હો ભાઈ જમાવટ પડી ગઈ છે. અને આપણે અહીંયા ગરમા ગરમ ચા અને થેપલા. તો ચાલો બધા નાસ્તો કરવા માટે. વાગ્યા છે સવારના 11:30 અને અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ. આટલા વહેલા જમવા બેસવાનું કારણ એ છે કે પહેલા તો આરવભાઈને લઈ આવ્યો છે. Good afternoon Aravbhai.
Good morning.
Good morning તો સવારે કરી નાખ્યું હતું. અને જોઈ લો જમવા બેસી ગયા છીએ. છોલે છે, સમોસા, રોટલી, ચટણી, સલાડ. અને આ બધું અત્યારે વહેલું જમવાનું કારણ અને આરવને વહેલું લઈ જવાનું કારણ એ છે કે આપણે જઈ રહ્યા છીએ અમદાવાદ, કારણ કે પપ્પાનો ફોન આવી ગયો હતો એટલે પપ્પા, મમ્મી અને ફૈબા ત્રણેયને આપણે લેવા જઈએ છીએ અમદાવાદ. તો ચાલો વ્લોગમાં તમે બન્યા રહેજો. વાગ્યા છે બપોરના 11:45 અને ફાઇનલી આપણે અમદાવાદ જવા માટે નીકળી ગયા છીએ. અને હું અને કૃષ્ણા બંને નીકળ્યા છીએ, કારણ કે રિટર્નમાં ત્રણ જણા છે. એટલે ચાલો આગળ આગળ તમને મળતા રહેશું. ચાલો આપણે પહોંચી ગયા છીએ અત્યારે નાના અંકેવાડિયા. અને જોઈ લો ભાઈ, તળાવ આખું ભરેલું છે ને આ છે અંકેવાડિયા ગામ. તો ઓલમોસ્ટ હવે લીંબડી અહીંથી ખાલી 5 કિલોમીટર જેવું થાય છે અને આપણે પહોંચી ગયા છીએ અંકેવાડિયા બસ સ્ટેન્ડ.
અત્યારે આપણે લીંબડી બગોદરા હાઈવે ઉપર છીએ અને બપોરનો ટાઈમ છે, 12:30 જેવું થયું છે. અને ભાઈ, આ ટાઈમ the best છે અમદાવાદ જવા માટે. અને ઘણા ટાઈમે આપણે લીંબડીવાળા રસ્તેથી જઈ રહ્યા છીએ. કાયમ આપણે લખતરવાળા રસ્તેથી જતા હોઈએ છીએ, પણ જરાય ટ્રાફિક નથી અને એકદમ શાંતિથી જવાય છે. અને બપોર અમદાવાદમાં પણ ટ્રાફિક નહીં નડે. શું કેવું મેડમ તમારું?
સાચી વાત.
સાચી વાત છે ને? જોઈ લો ભાઈ, એકદમ લાઇટ ટ્રાફિક છે, એટમોસ્ફિયર સરસ છે. બસ ધીમે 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 હવે અમદાવાદ આપણે પહોંચી જશું.
જ્યારે ખરેખર નવો નવો કોરોના આવ્યો હતો ને, અને ત્યારે મેં પહેલી વાર આ બોર્ડ જોયું ને ત્યારે મને એમ થઈ ગયું હતું કે આ કોરોના નામનું હશે શું, હે?
વાગ્યા છે 1:30 અને અત્યારે આપણે બાવળા પહોંચી ગયા છીએ. અને જોઈ લો, મારી પાછળ તમે જોવો છો, એકદમ ગ્રીનરી વાળો એરિયા છે. અને અહીંયા આપણે અત્યારે કોમેડી એક શોર્ટ્સનું શૂટિંગ કર્યું છે. અને ભાઈ, ખરેખર બહુ મજા આવી ગઈ શૂટિંગમાં. કેમ રહ્યું મેડમ, મજા આવી ગઈ ને? મેડમને થોડુંક ઓલું લાગતું હતું કે ભાઈ, હાઈવે ઉપર બધા જોતા હોય. મેં કીધું એવું બધું નહીં વિચારવાનું. તો ચાલો, હવે મળીએ સીધા અમદાવાદમાં. દસેક મિનિટ જેવું શૂટિંગમાં વાર લાગી, 1 મિનિટના શોર્ટ્સમાં ને ભાઈ, એટલો બધો તડકો હતો બહાર ને સખત બફારો થઈ ગયો હતો અને આખા નીતરી ગયા છે. અને અહીંયા એક સરસ મજાનું બતક પણ હતું, પણ પછી અમે વિડીયો ઉતારતા હતા એટલે બતક તો વયું ગયું. તો હવે આપણે ક્યાંય જમવાય નથી ઊભા રહ્યા, કારણ કે જમીને જ નીકળ્યા છીએ, ક્યાંય નાસ્તો ભૂખે નથી, કંઈ જ નથી. એટલે સીધા હવે મળીએ છીએ અમદાવાદમાં. વાગ્યા છે બપોરના 4 અને જોઈ લો, મામાના ઘરે પહોંચી ગયા છીએ અને આવતા વેત નાસ્તો કરવા બેસી ગયા છીએ. ચોળાફળી છે, ચટણી છે. આ કયા સમોસા કીધા મામા? બારજડીના સમોસા છે, મરચા છે, ચટણી છે. અને આ છે પેશન્ટ મમ્મી. કેમ છે મમ્મી? નહીં બોલે બહુ જાજુ, કઈ વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ કાકી. અને મામી રસોડામાં છે, કામ કરે છે, કઈ વાંધો નહીં. તો ચાલો બધા નાસ્તો કરવા.
એક મિનિટ, મારે સમજે પેલા બીજું કામ છે તમારે. અહીં પેલા પગે લાગ.
અત્યારે ગરબાનું છે.
હસતા જવાનું, હસતા આવવાનું.
ચાલ, આવજો.
વાગ્યા છે સાંજના 6 અને અત્યારે જો આપણે નાસ્તો કરવા માટે હોટલ અંબરમાં ઊભા રહ્યા છીએ અને થોડો ઘણો બ્રેકે થઈ જાય એટલે મમ્મીના પગ જે છે એ સજ્જડ ન થઈ જાય. બગોદરા હાઈવે ઉપર હોટલ અંબરમાં ઊભા રહ્યા આપણે.
અંબર હોટલમાં હોલ્ડ કરીને બધા ટેબલ ઉપર બેસી ગયા હતા અને પછી નાસ્તામાં આપણે મંગાવ્યા હતા મસાલા ઢોસા, જે મારા અહીંના બહુ જ ફેવરેટ છે. અને પછી આપણે બીજી આઈટમ મંગાવી હતી વેજીટેબલ સેન્ડવિચ. સરસ મજાનો નાસ્તો કરીને પહોંચી ગયા હતા આપણે લીમડી માતાજીના દર્શન કરવા માટે. હવે મળીએ સીધા લીમડીમાં.
વાગ્યા છે સાંજના 7:30 અને અત્યારે આપણે લીમડીમાં આવી ગયા છીએ, કારણ કે અમારા જે મઢ છે કુળદેવીનો, એટલે મમ્મીની ઈચ્છા હતી કે પહેલા મારે દર્શન કરીને પછી જ ઘરે જવું છે. એટલે મમ્મી, ફૈબા અને કૃષ્ણને ત્રણેયને અમે મઢે મૂકીને હું ને પપ્પા અત્યારે પ્રસાદી લેવા માટે આવ્યા છીએ. જોઈ લો, પપ્પા પ્રસાદી લેવા માટે ઊભા છે હસુભાઈ પેંડાવાળાને ત્યાં, અને ઘણી બધી દુકાન છે પેંડાવાળાની. તો ચાલો આગળ જઈને તમને માતાજીના દર્શન કરાવીએ. અંબે માત કી જય. જય આદ્યા શક્તિ માં, જય આદ્યા શક્તિ. અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપા વનમાં બેઠા માતૃ અમે ગુણ પદ્મ મા પંચમી ત્રી મા સંધ્યા સાવેવ દૈત્યો માં. ઓમ જય ઓમ જય જય વિજયા દશમી મા, જય વિજયા દશમી.
મા ચંડી ચામુંડા
ભાવ ભક્તિ કઈ આપો, ચતુરાઈ કઈ આપો શિવ. વાગ્યા છે રાતના 9:30 અને ફાઇનલી આપણે 10-15 મિનિટ પહેલા ઘરે પહોંચી ગયા છીએ. અને ખાસ વાત તો એ છે કે ભાઈ, મમ્મીની તબિયત ઓલ રાઈટ છે, ઓલ ઓકે છે. ધીમે ધીમે બધી સારી રિકવરી ઉપર મમ્મી છે તે. અને સરસ મજાના માતાજીના પણ દર્શન આપણે કરી લીધા હતા. વાગ્યા છે રાતના 10:30. સરસ મજાનું જમી લીધું છે ને મારા આરવભાઈ જોઈ લો છે ને, જલસો છે, જમાવટ પાડતે છે. હારો ભાઈ એ શાંતિથી સૂઈ ગયા છે. શું કરો છો? દૂધ દૂધ ગરમ.
હળદર નાખું છું.
હળદર વાળું દૂધ પીવું છે?
પીવું જ છું રોજ.
રોજ હળદર વાળું પીવો છો? ઈ સારું, નડે નહીં.
હળદર અલગ રાખી છે હલા એમાં મોણ વખત.
હળદરથી શું ફાયદો થાય?
બહુ સારું, ગળું ખરાબ થાય ને.
ગળું ખરાબ ન રહે હળદરથી. સરસ.
એટલે જ મારો અવાજ ઘણો ઓલો છે ને, એટલે હળદર નાખું છું.
હમ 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 સારું સારું. તો બોલો મેડમ, કેવો થાક છે?
છે થોડો ઘણો.
થોડોક ઘણો જ છે. હવે જાગવું છે કે સૂઈ જવું છે?
જવાનું.
સૂઈ જવું છે ને સવાર વહેલું ઉઠવાનું છે. ઓકે, તો ચાલો આજનો વ્લોગ અહીં જ એન્ડ કરી છે. આશા રાખી કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હશે. વ્લોગ ગમતા હોય તો લાઈક અને શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. ગુડ નાઇટ એન્ડ જય શ્રી રામ.